નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. વિસનગરની અંદર એક યુવકે રખડતા ઢોરોના ત્રાસથી પોતાનો જીવ ગુમાવ્યો છે. મળતી માહિતી પ્રમાણે એહસીન મનસુરી નામના યુવકનું અકસ્માતે અવસાન થતાં સમગ્ર વિસ્તારની અંદર હાહાકાર મચી ગયો છે. આ હાહાકારને લઈને અત્યારે વિસ્તારના લોકો નજદીકમાં આવેલી હોસ્પિટલ ખાતે ખૂબ મોટી સંખ્યામાં અત્યારે આવી રહ્યા છે. ઘટનાની જાણ થતાની સાથે જ મીડિયાકર્મીઓ પણ ત્યાં પહોંચ્યા હતા અને જાણવા મળતી માહિતી મુજબ યુવક જમવા માટે ઘરે જઈ રહ્યો હતો અને અકસ્માત થયો. રસ્તાની અંદર રખડતા ઢોર એટલે કે એક ગાય હતી અને અકસ્માત થયો હોવાનું અત્યારે ચર્ચાનો વિષય બની રહ્યો છે. ત્યારે કહી શકીએ કે વિસનગરની અંદર છેલ્લા ઘણા સમયથી રખડતા ઢોરોનો ત્રાસ છે. મળતી માહિતી પ્રમાણે પણ કહી શકીએ કે શાહીન પાર્ક સોસાયટીના એક પરિવારે પાલિકાની અંદર અરજી પણ કરેલી છે, છતાં પણ પાલિકા તંત્ર જાગ્યું નથી. રખડતા ઢોરોના ત્રાસથી સ્થાનિક લોકોની અંદર પણ આક્રોશ જોવા મળતો હોય છે, પરંતુ પાલિકા તંત્રના પેટનું પાણી નથી હલતું. છેલ્લા ઘણા વર્ષોથી કહી શકીએ કે એક વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષ કહીએ તો પણ કંઈ નવાઈની વાત નથી. વિસનગરની અંદર પ્રજા ત્રાહિમામ પોકારી રહી છે. નગરપાલિકાના કામથી ઘણી બધી નારાજગી જોવા મળી રહી છે. અત્યારે પરિવારે પોતાનો વાલ સોયો દીકરો ગુમાયા હોવાથી શોકની લાગણીમાં છે. પરિવાર અત્યારે મીડિયા સમક્ષ પણ કંઈ બોલી શકે એવી હાલતમાં નથી. જ્યારે કહી શકીએ કે પાલિકા તંત્રના પેટનું પણ પાણી હલતું નથી. શું હવે આ ગાયના માલિક સામે ફરિયાદ કરવામાં આવશે કે કેમ, જેવી એક ચર્ચાઓ અત્યારે ટોપ ઓફ the town બની છે. અને પાલિકા તંત્ર આ ઘટનાને લઈને હવે સજાગ બનશે કે પછી જૈસે થે જેવી પરિસ્થિતિમાં જ રહેશે, એ તો હવે જોવાનું રહ્યું. કારણ કે જે પરિવારે દીકરો ગુમાવ્યો છે એ પરિવારને જ ખબર હશે કે એમના ઉપર અત્યારે શું વીતી રહી હશે. મોટા મોટા નેતાઓ મોટી મોટી ફાંકા ફોજદારી વિકાસને લઈને કરતા હોય છે, ત્યારે અત્યારે રખડતા ઢોરો વિશે પણ પાલિકા તંત્ર શું પગલાં લઈ રહ્યું છે? ઘણા સમયથી ટ્રાફિકની સમસ્યા, ઘણા સમયથી રખડતા ઢોરોની સમસ્યા, રોડની સમસ્યા, ખાનગી સૂત્રો દ્વારા પણ જાણવા મળી રહ્યું છે કે જ્યાં ટ્રાફિકની સમસ્યાને લઈને બમ્પ નાખવાની પણ પાલિકા તંત્રની અંદર રજૂઆત કરવામાં આવેલી છે, છતાં ત્યાં બમ્પ પણ નાખવામાં નથી આવ્યો એવું અમારા સૂત્રો દ્વારા અમને જાણવા મળી રહ્યું છે. પરંતુ હવે આ પાલિકા તંત્ર એ ઊંઘમાં ને ઊંઘમાં રહેશે કે પછી જાગશે એ તો હવે જોવાનું રહ્યું.